નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ૪ વિષય ગણિત પ્રકરણ:૧૧ ઘડિયા અને ભાગાકાર, તો એમાં પ્રશ્ન નંબર 10 સ્વાધ્યાયપોથી સોલ્યુશનમાં ભાગાકાર કરો. પ્રશ્ન નંબર 10, તો તેનું સોલ્યુશન કરીએ. તો ચાલો, પ્રથમ દાખલો નંબર 1, તો 639 ભાગ્યા 3, તો 3 વડે એનો ભાગાકાર કરવાનો છે. તો પેલો અંક કયો છે? સોના સ્થાનમાં 6 છે અને 12 આપણે શેના વડે ભાગ ચલાવવાનો છે? તો કે 3નો ઘડિયાથી. તો વિદ્યાર્થી મિત્રો, 3 એ નાના છે, તેથી એક અંક સાથે આપણે પહેલાં ભાગ ચલાવીશું. તો 3 દૂને 6, તો 6માંથી 6 બાદ કરતાં શું વધ્યું? 0. તો હવે ઉપરથી નીચે કેટલા ઉતારીશું? 3. દશકના સ્થાનમાં જે 3 છે તેને નીચે ઉતારીશું, બરાબર છે? તો હવે 3 એકુ 3, ફરીથી ભાગ ચલાવીશું. ત્યારબાદ હવે આપણે 9ને નીચે ઉતારીશું. 9ને નીચે ઉતારતા 3 તેરી 9, એટલે 9માંથી 9 બાદ કરતાં શું વધ્યું? 0. તો ભાગફળ કેટલું આવ્યું? 213. ત્યાર દાખલા નંબર 2, તો 906 ભાગ્યા 6, તો કે 906ને 6 વડે ભાગાકાર કરવાનો છે. તો કે 6 એકુ 6, 9માંથી 6 બાદ કરતાં કેટલા વધ્યા? 3. 0ને નીચે ઉતાર્યું એટલે કે કઈ સંખ્યા બની? 30. તો હવે 6ના ઘડિયામાં વિદ્યાર્થી મિત્રો 30 ક્યાં આવશે? તો કે 6 પંજાને 30. તો 0માંથી 0 બાદ કરતાં 0, 3માંથી 3 બાદ કરતાં 0. તો હવે ઉપરથી કેટલા ઉતારશું અંકને? 6ને નીચે ઉતાર્યા, 6ને નીચે ઉતાર્યા, બરાબર છે? તો હવે ફરીથી ભાગ ચલાવશું. 6 એકુ 6, તો 6માંથી 6 બાદ કરતાં 0 વધ્યો. નંબર 3, તો હવે 798 ભાગ્યા 6, 798ને 6 વડે ભાગાકાર કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો હવે 6 એકુ 6, તો 7માંથી 6 બાદ કરતાં 1 વધ્યો, ઉપરથી 9ને નીચે ઉતાર્યા. તો હવે 19 આવ્યા. તો કે 6ના ઘડિયામાં જ્યાં 19 કરતાં ઓછા આવે ત્યાં સુધી આપણે ભાગ ચલાવીશું, એટલે કે 19 તો 6ના ઘડિયામાં આવતા નથી, એટલે કે 6 તેરીને 18. જો 6 ચોક 24 કરીએ તો એ 19 કરતાં 24 વધી જાય, તેથી આપણે 3 વડે ભાગ ચલાવીશું. તો કે 6 તેરી 18, તો 9માંથી 8 બાદ કરતાં કેટલા વધ્યા? 1, અને 1માંથી 1 બાદ કરતાં 0, બરાબર? તો 18 થયા. તો હવે ફરીથી ભાગ ચલાવશું. 6 તેરી 18, તો 8માંથી 8 બાદ કરતાં 0, 1માંથી 1 બાદ કરતાં 0. હવે નંબર 4, તો નંબર 4ની અંદર 370 ભાગ્યા 5. તો હવે અહીંયા જુઓ, 3 એ સોના સ્થાનમાં 3 છે એ નાના છે અને 12 આપણે જે 5 છે તે કેવા છે? મોટા છે. તેથી આપણે અહીંયા બે સાથે, બે અંક સાથે, બે અંક સાથે આપણે ભાગ ચલાવીશું. તો કે 37, બરાબર? બે અંક એટલે કયા થયા? 37 થયા. તો હવે 5 સત્તાને 35, બરાબર છે? 5 સત્તા 35, તો 7માંથી 5 બાદ કરતાં કેટલા વધ્યા? 2, બરાબર છે? અને 3માંથી 3ને બાદ કરતાં શું વધ્યું? 0. તો હવે ઉપરથી નીચે કેટલા ઉતાર્યા? 0. 0ને નીચે ઉતાર્યા એટલે અહીંયા કઈ સંખ્યા થઈ? 20. તો હવે 5 ચોક 20, ફરીથી ભાગ ચલાવ્યો. 5ના ઘડિયામાં 20 ક્યાં આવે? તો કે જ્યાં 5 ચોક 20, એટલે કે 20 સુધી આપણે આ રીતે. તો 0માં 0નો 0, 2માંથી 2 બાદ કરતાં 0.
ત્યાર પછી દાખલા નંબર 5, 627 ભાગ્યા 3. તો હવે 6 છે, બરાબર? તો 3 દૂને 6, 6માંથી 6 બાદ કરતાં શું આવ્યું? 0. ઉપરથી નીચે કેટલા ઉતાર્યા? 2. હવે જો વિદ્યાર્થી મિત્રો, તમે ખાસ ધ્યાન આપજો, એ ઉપરથી નીચે કેટલા ઉતાર્યા છે? આપણે 2 ઉતાર્યા છે અને અહીંયા 3 છે, તો 2 એ 3 કરતાં નાના છે, તો ભાગ નહીં ચાલે. ભાગ નહીં ચાલે એટલે ભાગમાં આપણે શું મૂકવું પડશે? 0, શૂન્ય મૂકવું પડશે. પહેલાં સૌપ્રથમ ભાગ નહીં ચાલે એટલે ભાગમાં શૂન્ય મૂકવું પડશે. ત્યારબાદ જે અંક છે, એકમના સ્થાનમાં જે અંક છે એને પણ સાથે નીચે ઉતારી લેવો પડશે. એટલે કે ભાગમાં શૂન્ય મૂક્યા પછી એને નીચે ઉતારવાનો છે. એટલે કે કયા અહીંયા 27 આવ્યા, હવે ભાગ ચાલશે, કારણ કે 3ના ઘડિયો 27 ક્યાં આવશે? તો કે 3 નવાને 27. તો 7માંથી 7 બાદ કરતાં 0, 2માંથી 2 બાદ કરતાં 0. દાખલા નંબર 6, તો 906, 900 ભાગ્યા 6, તો 6 વડે ભાગાકાર કરીશું. તો કે 9 1 6 એકુ 6, 9માંથી 6 બાદ કરતાં કેટલા વધ્યા? 3. ઉપરથી નીચે કેટલા ઉતાર્યા? 0. તો 30 થયા. તો 6ના ઘડિયામાં 30 ક્યાં આવશે? તો કે 6 પંજાને 30. 30 સુધી આપણે 6નો ઘડિયો પંજા સુધી બોલશું એટલે 6 પંજાને 30. તો હવે 0માં 0, 3માંથી 3 બાદ કરતાં 0. હવે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા એક 0 પાછો નીચે આપણે ઉતારવાનો બાકી છે, તો એને અહીંયા નીચે ઉતાર્યો. તો હવે પછી ભાગ ચાલશે નહીં, એટલે ભાગમાં આપણે શૂન્ય મૂકી દેવાની. શું કરશું? ભાગની અંદર શૂન્ય મૂકી દઈશું. હવે ત્યારબાદ દાખલા નંબર 7, 749 ભાગ્યા 7. હવે 7 એકુ 7, બરાબર છે? 7માંથી 7 બાદ કરતાં શું આવ્યું? 0. હવે ઉપરથી કેટલા ઉતારશું આપણે? 4ને નીચે ઉતાર્યા, બરાબર છે? 4ને નીચે ઉતાર્યા, તમે જોઈ શકો છો. હવે 4ને નીચે ઉતાર્યા છે, 4 એ 7 કરતાં કેવા છે? નાના છે, એટલે ભાગ નહીં ચાલે, એટલે ભાગમાં પડી શૂન્ય. એટલે અહીંયા આપણે ભાગફળની અંદર જે જવાબ છે એની સાથે અહીં શૂન્ય મૂકી દેવાનું. ત્યારબાદ 9ને નીચે ઉતારી, 9ને નીચે ઉતારી એટલે કે કયા થયા? 49 સંખ્યા થઈ. તો 7 સત્તાને 49. ત્યાર પછી આપણે ભાગ ચલાવીશું, 7 સત્તા 49. હવે ત્યારબાદ દાખલા નંબર 8, તો 340 ભાગ્યા 5. તો હવે જો અહીંયા 3 છે અને અહીંયા 5 છે, તો હવે એક અંક સાથે ભાગ ચાલશે નહીં, તેથી આપણે 2 અંક લઈશું આ સંખ્યાના. તો હવે 34 લઈશું, 2 અંક એટલે 34. તો 5 6 30, 30 થયા. તો હવે 4માંથી 0 બાદ કરતાં 4ના 4, 3માંથી 3 બાદ કરતાં 0 અને 0. ત્યારબાદ હવે આપણે જીરાને નીચે ઉતારીશું એટલે આ કઈ સંખ્યા બની? 40. તો 5ના ઘડિયામાં 40 ક્યાં આવશે? તો કે 5 અઠ્ઠાને 40. તો 0નો 0, 4માંથી 4 બાદ કરતાં શું વધ્યું? 0. તો 68 એ આપણો ભાગફળ થયું. દાખલા નંબર 9. હવે 207 ભાગ્યા 9.
207 ભાગ્યા 9 છે. તો હવે અહીંયા 2 પેલો સોના સ્થાનમાં અંક છે તે કયો છે? 2 છે અને 9 વડે ભાગાકાર કરવાનો છે, એટલે એક અંક સાથે ભાગ ચાલશે નહીં, એટલે 20 લેશું, બરાબર છે. તો 20 લેશું તો 9ના ઘડિયામાં આપણે 20 તો આવતા નથી, એટલે કે 9 20 કરતાં ઓછી જે સંખ્યા આવે ત્યાં સુધી આપણે ઘડીઓ બોલશું, એટલે કે 9 એકા 9, 9 દૂને 18. તો હવે 18 આપણે ભાગ ચાલશે, એટલે કે 9 દૂને 18, એટલે 2 અહીંયા મૂક્યા ઉપર અને 18 અહીંયા મૂક્યા, તો 10માંથી 8, 0માંથી 8 બાદ ન થાય, એટલે આપણે શું કરશું? 2 પાસેથી દસકો લેશું, એટલે 0 ઉપર દસકો મૂક્યો, 2 ઉપર 1. તો હવે 10માંથી 8 બાદ કરતાં 2 વધ્યા, 0, 1માંથી 1 બાદ કરતાં 0. ત્યારબાદ 7ને નીચે ઉતાર્યા, 7ને નીચે ઉતાર્યા એટલે 27 થયા. તો 9ના ઘડિયામાં 27 આવે ત્યાં સુધી આપણે ઘડિયો બોલ્યો, એટલે કે 9 તરીને 27. તો 7માંથી 7 બાદ કરતાં 0, 2માંથી 2 બાદ કરતાં 0. હવે દાખલા નંબર 10, 356 ભાગ્યા 4. 356 ભાગ્યા 4 એટલે કે 356ને 4 વડે ભાગાકાર કરવાનો. તો હવે અહીંયા એક અંક લેવાશે નહીં, કારણ કે 3 એ 4 કરતાં નાના છે, તેથી અહીંયા 2 અંકની સંખ્યા લેશું, એટલે કે 35. તો 4 અઠ્ઠાને 32, 32, 4 અઠ્ઠાને 32 આપણે ભાગ ચલાવ્યો. હવે એમાંથી બાદબાકી કરશું તો 5માંથી 3ને 2ને બાદ કરતાં કેટલા વધ્યા? 3. 3માંથી 3ને બાદ કરતાં 0. હવે ઉપરથી કેટલા નીચે ઉતાર્યા? 6, બરાબર છે. તો હવે 4ના ઘડિયામાં 36 આવે, ક્યાં આવે વિદ્યાર્થી મિત્રો? તો કે 9, 4 નવાને 36. તો 6માંથી 6 બાદ કરતાં 0, 3માંથી 3 બાદ કરતાં 0. ત્યારબાદ દાખલા નંબર 11 જોઈશું. દાખલા નંબર 11. તો વિદ્યાર્થી મિત્રો, 11માં છે કે 564 ભાગ્યા 12, 564 ભાગ્યા 12 છે. તો હવે જુઓ, 12નો ઘડિયો બોલવાનો છે, એટલે કે 56 છે અહીંયા અને અહીંયા 12, એટલે એ 12નો ઘડિયો બોલીશું તો કે 12 એકુ 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, એટલે કે ચારે ભાગ ચાલશે, બરાબર છે. તો હવે 6માંથી 8 બાદ થશે નહીં, એટલે 5 પાસેથી શું લેવું પડશે? દસકો. એટલે 5 ઉપર મૂક્યા 4 અને 6 ઉપર આપણે દસકો મૂકશું, એટલે કે દસકો મૂક્યો એટલે કે 10 ને 6 16 થયા. 16માંથી 8 બાદ કરતાં કેટલા વધ્યા? 8, 8 વધ્યા. ત્યારબાદ 4ને નીચે ઉતાર્યા, બરાબર છે. તો હવે 84 ક્યાં આવશે 12ના ઘડિયામાં? તો કે 12 સત્તાને 84. તો 4માંથી 4ને બાદ કરતાં 0, 8માંથી 8 બાદ કરતાં 0. દાખલા નંબર 12. હવે 273 ભાગ્યા 13. તો વિદ્યાર્થી મિત્રો, હવે જુઓ, અહીંયા 13 છે, આ 13 વડે ભાગાકાર કરવાનો છે, પણ અહીંયા સંખ્યાનો પહેલો અંક કયો છે? 2 છે, બરાબર છે. તો 2 છે તો તેથી એક અંક સાથે ભાગ ચાલશે નહીં, તેથી આપણે અહીંયા 27 સાથે, એટલે કે 27 2 અંક લઈશું, એટલે કે 13 એકુ 13, 13 દૂને 26.
13 દુ 26, તો 7માંથી 6 બાદ કરતાં કેટલા વધ્યા? 1, અને 2માંથી 2 બાદ કરતાં 0, 3ને નીચે ઉતાર્યા, બરાબર છે. તો હવે 13, 13 એકુ 13, તો 3માંથી 3 બાદ કરતાં 0, 1માંથી 1 બાદ કરતાં 0. દાખલા નંબર 13, દાખલા નંબર 13, 950 ભાગ્યા 19. તો 19ના ઘડિયામાં આપણે પહેલાં અહીંયા 95 છે, બરાબર છે. તો 95 છે, તો હવે 19ના ઘડિયામાં આપણે ભાગ ચલાવશું તો કે 19 પંચા 95, તો 5માંથી 5 બાદ કરતાં 0, 9માંથી 9 બાદ કરતાં 0, ઉપરથી ઉતાર્યો 0, ભાગ નહીં ચાલે એટલે ભાગમાં મૂક્યું 0, એટલે ભાગફળ કેટલું આવ્યું? 50, બરાબર છે. અને 0માંથી 0 બાદ કરીએ તો 0 જ આવે. ત્યાર પછી દાખલા નંબર 14, 784 ભાગ્યા 14, બરાબર. તો હવે 14નો વડે ભાગાકાર કરવાનો છે, તો 78 છે. અહીંયા બે અંક પહેલાં બે અંક લઈએ તો 100 અને દશકના સ્થાનનો અંક છે 78 છે, બરાબર છે. તો 78 છે, તો 78 આપણે ભાગ લઈએ એટલે કે 14 પંચાને 70, પછી 6 એ ભાગ ચલાવી તો વધી જાય એટલે બાદ બાકી થાય નહીં, એટલે કે 14 પંચા 70. તો 8માંથી 0 બાદ કરતાં 8ના 8, 7માંથી 7 બાદ કરતાં 0, ઉપરથી ઉતાર્યા 4, 14 પછી 84 થયા, તો 14 છક 84, બરાબર છે. પાછો ભાગ ચલાવ્યો તો 14 છક 84. હવે દાખલા નંબર 15, 504 ભાગ્યા 18, 504 ભાગ્યા 18. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા 50 છે ને આપણે 12 ભાગાકાર કેટલા વડે કરવાનો છે? 18 વડે, બરાબર છે. તો 18 દુને 36, 18 દુ 36, 18 એકુ 18, 18 દુ 36, 18 તેરી 54, તો 50 કરતાં વધી જાય એટલે 2 વડે ભાગ ચાલશે, બરાબર છે. 2 7 2 વડે ભાગ ચલાવીશું એટલે કે 50માંથી 36ને હવે બાદ કરવાનું, તો 0માંથી 6 બાદ થાય નહીં. તો હવે 5 પાસેથી દસકો લીધો એટલે 5 ઉપર મૂક્યા 4 અને 0 ઉપર મૂક્યા 10. 10માંથી 6 બાદ કરતાં કેટલા વધ્યા? 4, અને 4માંથી 3 બાદ કરતાં કેટલા આવ્યા? 1, બરાબર છે. ઉપરથી હવે કેટલા ઉતારવાના છે? 4. એકમના સ્થાનમાં જે અંક આપેલો છે તેને આપણે નીચે ઉતારીશું એટલે 144 થયા. તો 18 અઠ્ઠા 144, 18 અઠ્ઠા 144, તો 4માંથી 4 બાદ કરતાં 0, 4માંથી 4 બાદ કરતાં 0 અને 1માંથી 1 બાદ કરતાં 0. હવે દાખલા નંબર 16 જોઈએ તો હવે 672 ભાગ્યા 16, તો હવે અહીંયા 67 થયા. 100 અને દશકના સ્થાનમાં જે અંક છે 6 અને 7 એટલે કે 67 થયા. તો હવે 67 કરતાં જે ઓછી સંખ્યા આવે ઓછી ત્યાં સુધી આપણે 16નો ઘડિયો બોલીએ, એટલે કે 16 એકુ 16, 16 દુ 32, 16 તેરી 48, 16 ચોકું 64. તો વિદ્યાર્થી મિત્રો 7માંથી 4 બાદ કરતાં કેટલા વધ્યા? 3, અને 6માંથી 6 બાદ કરતાં 0. ઉપરથી નીચે કેટલા ઉતાર્યા? 2, 2ને નીચે ઉતાર્યા એટલે 32, એટલે 16 દુને 32. ભાગ ચલાવ્યો ફરીથી એટલે 2માંથી 2 બાદ કરતાં 0, 3માંથી 3 બાદ કરતાં 0. હવે 17 નંબર દાખલા નંબર 17, તો 705 ભાગ્યા 15. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ તમે જોઈ શકો છો બે અંક કયા છે? 70 છે, બરાબર છે, 70 છે. તો હવે 70 કરતાં ઓછું આવે 15ના ઘડિયામાં ત્યાં સુધી આપણે શું કરીશું? ઘડિયો બોલીશું. તો કે 15 એકુ 15, 15 દુ 30, 15 તેરી 45, 15 ચોકુને 60, 15 પંચા 75 થઈ જાય, એટલે કે 70 કરતાં વધી જાય, એટલે આપણે 4 સુધી ભાગ ચલાવશું. એટલે કે 70માંથી 60ને બાદ કરીશું તો કે 0ના 0 અને 7માંથી 6 બાદ કરતાં 1, 1 આવ્યો. હવે ઉપરથી નીચે કેટલા ઉતારીશું? 5. 5ને નીચે ઉતારીએ એટલે કઈ સંખ્યા બની? 105. તો 15 સત્તા 105. તો આ રીતે એનો ભાગાકાર થઈ ગયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો હવે 512 ભાગ્યા 16, 512 ભાગ્યા 16 દાખલા નંબર 18ની અંદર આપણે ભાગાકાર કરીશું. તો હવે અહીંયા 51 છે, તમે જોઈ શકો છો આગળના બે અંક કયા છે? તો કે 51 છે, બરાબર, બે સંખ્યા છે તે. તો હવે 16 એકુ 16, 16 દુ 32, 16 તેરીને 48. તો હવે એકમાંથી 8 બાદ થશે નહીં, એટલે 5 પાસેથી લીધો દસકો, તો 5 ઉપર મૂક્યા 4 અને એકને માથે આપણે એ 10ને 1 11 મૂક્યા, બરાબર. તો 11માંથી 8 બાદ કરતાં કેટલા વધ્યા? તો કે 3. કેટલા વધ્યા? 3. 11માંથી 8 બાદ કરતાં 3 અને 4માંથી 4 બાદ કરતાં 0. તો હવે નીચે કેટલા ઉતાર્યા? 2. 2 ઉતાર્યા એટલે 32 થયા. તો 16 દુને 32. તો 2માંથી 2 બાદ કરતાં 0, 3માંથી 3 બાદ કરતાં 0. હવે 459 ભાગ્યા 17. હવે 17 દુને 34, 45 છે, એટલે કે 17 દુ 34, નકર 17 તેરી 51 થઈ જાય, એટલે કે 45 કરતાં વધી જાય, એટલે આપણે 2 સુધી જ ભાગ ચલાવીશું. એટલે કે 5માંથી 4ને બાદ કરતાં કેટલા વધ્યા? 1. 4માંથી 3 બાદ કરતાં 1, ઉપરથી નીચે ઉતાર્યા 9. હવે 119 થયા, બરાબર છે. તો 17 સત્તાને 119. તો 9માંથી 9 બાદ કરતાં 0, 1માંથી 1 બાદ કરતાં 0, 1માંથી 1 બાદ કરતાં 0. હવે દાખલા નંબર 20, 576 ભાગ્યા 12. 12ના ઘડીએ બોલીશું આપણે, 57 છે, એટલે ક્યાં સુધી બોલીશું કે 57 કરતાં જે ઓછી સંખ્યા આવે ત્યાં સુધી આપણે 12નો ઘડિયો બોલીશું. 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, 12 પંચાને 60 થઈ જાય, એટલે કે 48 સુધી આપણે ચાલશું. તો કે 7માંથી 8ને બાદ થશે નહીં, એટલે 5 પાસેથી લીધો દસકો, તો 5 ઉપર મૂક્યા 4 અને 7 ઉપર ચેકો મારીને 10ને 7 17, 17માંથી 8 બાદ કરતાં કેટલા વધ્યા? 9. કેટલા વધ્યા? 9. અને ઉપરથી ઉતાર્યા 6. ઉપરથી નીચે કેટલા ઉતારીશું? 6. તો 6ને નીચે ઉતારીએ એટલે કે 96. તો 12ના ઘડિયામાં 96 ક્યાં આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે 12 અઠ્ઠાને 96. તો 6માંથી 6 બાદ કરતાં 0, 9માંથી 9 બાદ કરતાં 0. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે ભાગાકાર કરી શકાય છે.
પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ચૂકશો નહીં.